રાજકોટ જિલ્લાના જેતપુરની પોસ્ટ ઓફિસની બહાર નોટબંધી જેવી લાઈનો જોવા મળી. અહીં લોકો અસુવિધાનો ભોગ બન્યા છે. જેતપુર શહેરમાં એકમાત્ર પોસ્ટ ઓફિસ કચેરીમાં આધાર કાર્ડમાં સુધારા વધારાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે વહેલી સવારથી અરજદારો લાઇનમાં જોવા મળ્યા. પોસ્ટ ઓફિસ કચેરીની અંદરથી શરૂ થયેલી લાઇન રોડ સુધી જોવા મળી. મોડી સાંજ સુધી પણ વારો ન આવતા અરજદારો રોષે ભરાયા. આધાર કાર્ડની પૂરતી કીટ ન આવતી હોવાથી અરજદારોને ધક્કા ખાવા પડે છે. અરજદારોની માંગ છે કે અન્ય કચેરીમાં આધાર કાર્ડની કામગીરી શરૂ કરવામાં આવે. અહીં લોકો અસુવિધાનો ભોગ બન્યા છે. જેતપુર શહેરમાં એકમાત્ર પોસ્ટ ઓફિસ કચેરીમાં આધાર કાર્ડમાં સુધારા વધારાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે વહેલી સવારથી અરજદારો લાઇનમાં જોવા મળ્યા. પોસ્ટ ઓફિસ કચેરીની અંદરથી શરૂ થયેલી લાઇન રોડ સુધી જોવા મળી. મોડી સાંજ સુધી પણ વારો ન આવતા અરજદારો રોષે ભરાયા. આધાર કાર્ડની પૂરતી કીટ ન આવતી હોવાથી અરજદારોને ધક્કા ખાવા પડે છે. અરજદારોની માંગ છે કે અન્ય કચેરીમાં આધાર કાર્ડની કામગીરી શરૂ કરવામાં આવે.